નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે અમારા ગામની બાજુમાં અહીંયા જંગલમાં મોટો એક ડેમ આવેલ છે, જે ડેમમાં પાણી ભરાય અને આપણે આજુબાજુમાં જે વાડીઓ છે તે વાડીઓમાં સિંચાઈ કરે છે અને મોટો એવો ડેમ છે. અને અહીં શિયાળાના ઋતુમાં આપણે વિદેશોથી જે પક્ષી આવે છે, કુંજ પક્ષી, તે પણ અહીંયા આપણને જોવા મળે છે. તો હાલ આપણે અહીંયા પહોંચી આવ્યા છીએ ડેમમાં. આપણે અહીંયા Khirasara, નાગવીરી અને વિગોડી એવા અહીંયા ગામડા લાગુ પડે છે ને હાલ આપણે આ ડેમની અંદર પહોંચી આવ્યા છીએ ને સુંદર મજાનો એવો મોટો ડેમ છે. અને હાલ અહીંયા સામે આપણે આ રોજ જે રોજડા આપણે કહીએ તે પણ અહીંયા સામે ચરી રહ્યા છે, તે પણ આપણે જોઈશું. તો સામે અહીંયા તમે જોઈ શકો છો, આપણે ઝૂમ કરીને જોઈએ તો આ રોજડા છે તે અહીંયા ચરી રહ્યા છે. ને ઘણા પક્ષીઓ પણ અહીંયા આપણને આ સમયમાં શિયાળાની ઋતુમાં આપણે જોવા મળતા હોય છે. તો મિત્રો, શિયાળાની ઋતુમાં ઘણા એવા પક્ષીઓ વિદેશોથી આવે છે જે આપણા કચ્છમાં અને ઠંડીનો એનું હવામાન અને વાતાવરણ અનુકૂળ રીતે ઠંડીમાં અહીં આવે છે. શિયાળાની ઋતુમાં ઘણા એવા પક્ષીઓ, જેમાંથી એક આપણે કુંજ પક્ષી કહીએ તો કુંજ પક્ષીનો આપણે અહીંયા મોટો એક અભયારણ્ય છે છારી ઢંઢ, ત્યાં પણ હજારોની લાખોની સંખ્યામાં આપણને કુંજ પક્ષી જોવા મળતા હોય છે. જ્યારે અમારા ગામમાં પણ આ જે ડેમ છે ખારીયારો ડેમ તરીકે ઓળખાય છે, તો અહીંયા પણ એવા ઘણા પક્ષીઓ આવે છે અને આપણને જોવા મળે છે અહીંયા. તો આખા શિયાળામાં અહીંયા રહે છે અને અહીંયા સમય તે વિતાવે છે શિયાળાનો, અને શિયાળો પૂરો થાય ને થોડી ગરમી ચાલુ થાય ને પછી પક્ષીઓ તે પોતાના દેશ તરફ રવાના થઈ જાય છે. તો આખો સમંદર છે જે તે સમંદર આખો પાર કરી ઉડી ઉડીને અહીંયા આવે છે પક્ષીઓ કચ્છમાં. તો મિત્રો, હાલ આપણે આવતા હતા અહીંયા ડેમમાં અને રસ્તામાં આપણને એક બે માણસ જે માલધારી છે તે આપણને મળ્યા અને તેને વાત કરી કે અહીંયા આજે ડેમમાં જે કુંજ પક્ષી જે વિદેશથી આવે છે અહીંયા કને આપણા અહીંયા કચ્છમાં ખાસ કરીને શિયાળાની ઋતુમાં, ત્યારે આ ડેમમાં આ પક્ષીઓ રોકાય છે અહીંયા અને અંદર જે માછલીઓ કે હશે પાણીમાં તે ખાતા હશે ને અમુક શિકારી લોકો છે તે એનો શિકાર કરે છે. તો આ બહુ ખરાબ વસ્તુ છે.
તો મારું ખાસ કરીને કહેવાનું છે કે આપણે પબ્લિક અને માણસોને થોડુંક જાગૃત રહેવું પડે. આપણે વાડી વિસ્તારના લોકો હોય કે માલધારી જે લોકો છે તે ખાસ કરીને આવી વસ્તુમાં ધ્યાન આપે, કારણ કે આ વિદેશથી પક્ષીઓ આવે છે બિચારા, આખો દરિયો પાર કરીને અને કચ્છમાં. તો આપણા માટે ખાવા જેવું, દુનિયામાં ખાવા જેવું ઘણું છે, ઘણું ખાવાનું પડ્યું છે આપણા માટે. તો આ આપણે વસ્તુ યોગ્ય ન કહેવાય, પક્ષીઓને પશુ પક્ષીઓને મારીને ખાય આ લોકો. તો આવી રીતે આપણે આનો બચાવ કરી શકીએ ને મારાથી પણ જે થશે એ આપણે પ્રયાસ કરશું અહીંયા. તો ખાસ કરીને હું શિયાળાની ઋતુમાં જ્યારે પણ શિયાળો આવે ત્યારે, જ્યારે પણ મને ટાઈમ મળે ત્યારે અહીંયા આવું છું. કુદરતી આપણા જે જંગલ છે અને આ તળાવ છે ને ડેમ છે મોટો, ત્યાં મુલાકાત લઉં છું અને આજુબાજુનો જે શું માહોલ છે અને શું પોઝિશન છે તેનું અવલોકન કરું છું. કારણ કે આપણને કુદરતમાં ઘણો એવો પ્રેમ છે, આપણે કુદરતી વસ્તુઓમાં અને પ્રકૃતિમાં. તો દરેક આપણે કુદરતી વસ્તુ આપણે જોઈએ, પશુ પક્ષીઓ, જનાવરો અને તેની કેવી રીતે તેનું અહીંયા વિકાસ થાય છે, કેવી રીતે રહે છે તેની પણ આપણે જાણકારી મેળવતા હોઈએ છીએ. તો હાલ અહીંયા જોઈ શકો છો તમે ડેમમાં કેટલું પાણી છે. તો હાલ કચ્છમાં સારો એવો વરસાદ પડ્યો છે, છતાં સમજી લો કે જે અમારો જે વિસ્તાર છે અહીંયા આપણે Khirasara ગામનો, ત્યાં લગભગ ઝરમર વરસાદ એટલે કે ધરતીને જે વરસાદ જે અનુકૂળ જે ધરતીએ ચૂસી લીધો એવો વરસાદ ઝીણો ઝીણો ઝરમર પડ્યો હતો. એકદમ ફૂલ ધોધમાર નહોતો, જેના કારણે ડેમ થોડોક ઓછો ભરાણો છે હાલમાં. છતાંય પાણી તમને અહીંયા જોઈ શકો છો કે કેવો ભર્યો છે પાણી, મોટો એવો ડેમ છે. અને અહીંયાથી ડેમનું પાણી અને પક્ષીઓ તમે જોઈ શકો છો કેટલા પક્ષીઓ છે અહીંયા, સેંકડોની સંખ્યામાં પક્ષીઓ અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. જ્યારે કુંજ પક્ષી લગભગ અહીંયા આજુબાજુ સામે દૂર બેઠા છે, થોડાક આપણે અહીંયા પણ ઉડતા ઉડતા દેખાણા હતા અને હાલમાં સામે ત્યાં બેઠા છે પક્ષી. તો આપણે ફોનમાં લગભગ દેખાશે નહીં, દૂર ઘણા છે અને બાજુમાં જશું તો ઉડી જશે, તો આપણે એને ડિસ્ટર્બ નહીં કરીએ. અહીંયા આજુબાજુનો આપણે માહોલ જોઈશું ને અહીંયા પાણીમાં પણ મોટા મોટા પક્ષી જે માછલીઓ પકડે તે મોટી ચાંચવાળા પણ અહીંયા જોવા મળી રહ્યા છે. અને મિત્રો અમારા ગામના જંગલોમાં અહીંયા જૂના જે સેંકડો વર્ષો પહેલાંના જે દેશી બાવળના ઝાડ હજી પણ આપણને જોવા મળી રહ્યા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો આ દેશી બાવળ છે અને તેમાં જે ફળી છે તે પણ લાગી છે, જે કેવી હોય ફળી જોઈ લો તમે. અને આ કાંટેદાર ઝાડ હોય છે.
આનમાં ઘણા ગુણ છે. આ આયુર્વેદિકમાં આની વસ્તુઓ જે બધી ઉપયોગમાં આવે. તમારા મોંમાં કદાચ ચાંદા પડ્યા હોય, છાલા, તો આના ફૂલ છે દેશી બાવળના અને આ પાંદડા છે તે તમે ચાવી અને જ્યાં ચાંદા પડ્યા હોય ત્યાં રાખો તો તમને ઘણો આરામ, લગભગ 1-2 દિવસમાં ચાંદા તમારે મટી જાય. અને આ જે ફારી છે તેની તે પણ ઘણી કામ આવે છે. તો આ દેશી બાવળની છાલ છે, જે એની છોડી છે, તે પણ આપણે આયુર્વેદિકમાં ઘણી એવી ઉપયોગમાં આવે છે. તો આજુબાજુ તમે જોઈ શકો છો કેટલા ઝાડ છે અહીંયા કને. પહેલાં તો બહુ વધારે હતા, હાલ તો ઝાડીઓની કટાઈના કારણે જંગલોમાં વૃક્ષો પણ ઘણા ઓછા થઈ ગયા છે, પરંતુ હજી પણ આવા ઝાડ અહીંયા આપણને બાવળને જોઈ શકો છો, થડ તેનું કેટલું મોટું છે. આ બાજુ બધા મોટા ઝાડ તે પણ આપણે રિટર્નમાં જોઈશું. પહેલાં આપણે અહીંયા આગળ થોડુંક પાણીના અને સુંદર દ્રશ્ય અહીંયા કુદરતી આપણે જોઈ લઈએ. મિત્રો, વિદેશથી શિયાળો ગાળવા માટે આવતા પક્ષીઓના કારણે આપણો kutch પ્રદેશ જાણીતો છે. ગુજરાતના રાજ્ય પક્ષી એવા સુરખાબની તો જાણે કે અહીં નગરી હોય તેમ હજારોની સંખ્યામાં જોવા મળે છે. આખા એશિયામાં એકમાત્ર અહીં આટલી સંખ્યામાં સુરખાબ આવે છે. આ ઉપરાંત કુંજ, પેલિકન, વિવિધ જાતના બાજ, 23થી વધુ જાતના બતક અને બાગ બગીચાના લાખો વિદેશી પક્ષીઓ શિયાળામાં કચ્છમાં આવે છે. સપાટ જમીનનો ઊંચા નીચા ઢોળાણવાળો વિશાળ પ્રદેશ ધરાવતા કચ્છમાં વરસાદ વરસ્યા બાદ અનેક વિસ્તારોમાં બેટમાં ફેરવાઈ જાય છે અને પક્ષીઓ માટે સલામત આશ્રય સ્થાન અને ખોરાકની પૂરતી જોગવાઈવાળા બની જતા આવા નાના મોટા સેંકડો બેટમાં દર વર્ષે વિદેશમાંથી લાખો પક્ષીઓ શિયાળો ગાળવા આવે છે. સાઇબેરિયામાંથી હિમાલય સુધી શિયાળામાં તીવ્ર ઠંડી હોય છે. અમુક વિસ્તારોમાં તો -40 ડિગ્રી સુધી તાપમાન જતું રહે છે. આ સ્થિતિમાં પક્ષીઓ માટે ખોરાક મેળવવાનું માંડી પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવું મુશ્કેલ બને છે, જેના કારણે જુલાઈ મહિના પ્રારંભ સાથે જ સુરખાબ, કુંજ, પેલિકન જેવા જાણીતા અને અજાણ્યા લાખો પક્ષીઓ ધીમે ધીમે કચ્છમાં આવવા માંડે છે. આ પક્ષીઓ સામાન્ય રીતે મધ્યમ ઠંડા વાતાવરણમાં રહેવા ટેવાયેલા હોય છે. અમુક પક્ષીઓ ટોળામાં સાથે મળીને જાય છે, જ્યારે અમુક પક્ષીઓ એકલ દોકલ મુસાફરી કરે છે. પક્ષીઓની વિદાય અને વધુ પ્રકાશ પાડતા તેઓ કહે છે કે નાના પક્ષીઓ સામાન્ય રીતે રાત્રિના સમયની મુસાફરી પસંદ કરે છે. અને મિત્રો, આ કયા કયા દેશમાંથી આવે છે તે પણ આપણે જાણી લઈએ. રશિયા, પૂર્વ યુરોપ, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, અફઘાનિસ્તાન, ચીન, નેપાળ અને તિબેટ જેવા વિદેશમાંથી આ પક્ષીઓ શિયાળામાં આપણા કચ્છમાં આવે છે.
મિત્રો, આ મોટા પક્ષી જે વિદેશથી આપણા કચ્છમાં આવે છે, જે ઠંડીની સિઝનમાં, તે આપણે કચ્છમાં લોકલ ભાષામાં આપણે તેને કુંજ તરીકે ઓળખીએ છીએ અને ગુજરાતી ભાષામાં આપણે કહીએ તો તેને સુરખાબ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ વિડીયો અને લોકેશન તમને કેવું લાગ્યું તે અવશ્ય જણાવજો અને માહિતી કેવી લાગી તે પણ તમે કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો. ફરી મળીશું નવા લોકેશન અને નવા વિડીયો સાથે.